ભાજપના ધારાસભ્યના ભરપૂર વખાણ કર્યા છે. જી હા, ભરપૂર વખાણ કરવામાં આવે. દિયોદરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભાજપ માટે મત માંગી રહ્યા છે. શિવા ભુરિયાએ જાહેર મંચ પરથી શંકર ચૌધરીને જીતાડવાની અપીલ કરી છે, વાતચીત કરી છે. દિયોદરમાં ખૂબ વિકાસ થયો છે તેવું પણ શિવા ભુરિયાએ કહ્યું છે. શંકરભાઈ ચૌધરી સારા ધારાસભ્ય છે, દિયોદરને જિલ્લો બનાવે તો શંકરભાઈને ચૂંટણી જીતાડીશું તેવો મત વ્યક્ત કર્યો છે.
દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે અને શંકરભાઈની આપણે બધા વિનંતી કરા કે ડેરી લાઈન છે ને એમ જીરો બનાવી આલેલો, એટલે એને પાસે વાંચ ચોટલી લડશે તો મદદ કરશે બીજી વખતે. બીજું આપણે કોઈ બધા એક સાહેબ જીરો બનાવો આપણો. ખૂબ ખૂબ તમારો આભાર. દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે અને શંકરભાઈની આપણે બધા વિનંતી કરા કે ડેરી લાઈન છે ને એમ જીરો બનાવી આલેલો, એટલે એને પાસે વાંચ ચોટલી લડશે તો મદદ કરશે બીજી વખતે. બીજું આપણે કોઈ બધા એક સાહેબ જીરો બનાવો આપણો. ખૂબ ખૂબ તમારો આભાર.
અને હવે શહેર